તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. Surendranagar જિલ્લામાં પાક નુકસાન વિશેષ વળતર જમા કરાવવાની શરૂઆત થઈ ગઈ છે. માત્ર કપાસના પાકને નુકસાન હશે તો જ સહાય મળશે અને તે સહાયની શરૂઆત થઈ ગઈ છે. બે હજાર ચોવીસમાં વરસાદથી નુકસાનથી પંચોતેર હજાર જેટલા ખેડૂતો એવા હતા કે જે સહાયથી વંચિત રહ્યા હતા. કપાસ ઉપરાંત મગફળી, તુવેર, એરંડા જેવા પાકોને પણ ભારે નુકસાન થયું હતું. ત્યારે કૃષિ વિભાગે માત્ર કપાસ નુકસાન અંગેનું જ વળતર ચૂકવવાના નિર્ણયથી ખેડૂતોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. તો સુરેન્દ્રનગરમાં પાક નુકસાન વળતર સહાયની શરૂઆત થઈ ગઈ છે. બે હજાર ચોવીસમાં વરસાદથી નુકસાનથી પંચોતેર હજાર જેટલા ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા હતા. તે સમયે કપાસ ઉપરાંત મગફળી, તુવેર, એરંડા જેવા પાકોને પણ નુકસાન થયું હતું, પરંતુ સરકાર દ્વારા, કૃષિ વિભાગ દ્વારા માત્ર કપાસ નુકસાન અંગેનું જ વળતર ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને કૃષિ વિભાગના આ નિર્ણયના કારણે ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ખેડૂતો રોષે ભરાયા છે, કારણ કે અન્ય પાકોનું પણ વાવેતર કરવામાં આવ્યું હતું. નુકસાન જો કપાસને થાય તો અન્ય પાકોને પણ નુકસાન થવાનું છે, તે સ્વાભાવિક બાબત છે, પરંતુ સરકાર દ્વારા માત્ર ને માત્ર કપાસને જ ધ્યાને લેવામાં આવ્યું છે, કપાસના પાકને થયેલી નુકસાનીને ધ્યાને લેવામાં આવી છે, ત્યારે ખેડૂતોમાં અત્યારે હાલ ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. તો સુરેન્દ્રનગરથી મળતા સમાચાર, Surendranagar જિલ્લામાં પાક નુકસાન વિશેષ વળતર જમા કરાવવાની શરૂઆત. માત્ર કપાસના પાકને નુકસાન હશે તો જ સહાય મળશે. જો બે હજાર ચોવીસમાં આપે કપાસનું વાવેતર કર્યું હોય અને તે સમયે પડેલા વરસાદથી જો આપના પાકને, કપાસના પાકને નુકસાન થયું હોય તો તમને કૃષિ વિભાગ પાસેથી સહાય મળવાની છે. બાકી અન્ય પાક, તે સમયે મગફળી, તુવેર, એરંડા જેવા પાકોનું પણ ખેડૂતોએ વાવેતર કર્યું હતું, પરંતુ તે તમામ બાબતને કૃષિ વિભાગ દ્વારા ધ્યાને ન લેવાઈ હોય તેવું જાણવા મળી રહ્યું છે, કારણ કે તે સંદર્ભે સહાયની જાહેરાત કરવામાં આવી નથી અને અત્યારે જે પાક નુકસાન વિશેષ વળતર જમા કરવાની શરૂઆત થઈ છે, માત્ર કપાસના પાકને અને કપાસના પાકને થયેલા નુકસાનને લઈ અને તે સહાયની જાહેરાત કરવામાં આવી, તે સહાયની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે અન્ય પાકો માટે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં જે પાક નુકસાન છે તે સહાયની જાહેરાત તો કરવામાં આવી અને શરૂઆત પણ થઈ, પરંતુ કપાસ નુકસાન અંગેનું જ વળતર ચૂકવવાની વાત સામે આવી રહી છે, શું વિગતો?
Surendranagar જિલ્લામાં બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં ભારે વરસાદથી Surendranagar જિલ્લાના ખેડૂતોનો જે ઊભો કપાસ હતો, એરંડા, મગફળી અને તુવેર જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. કારણ કે સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર તેમજ ગ્રામીણ વિસ્તારના જે બે લાખ ચાલીસ હજાર જેટલા ખેડૂતોના ઊભા પાકોને નુકસાન પહોંચ્યા બાદ સરકાર દ્વારા અને કૃષિ વિભાગ દ્વારા તેમને વળતર મળે અને તેમની આર્થિક પરિસ્થિતિ સુધરે તે માટે ચૌદસો ને ઓગણીસ કરોડના વળતર અંગેની બજેટની ફાળવણી કરી હતી. પરંતુ જે ફાળવણી કર્યા બાદ જે વળતર ચૂકવવામાં આવ્યું તેમાં પંચોતેર હજાર જેટલા ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા અને તેમના દ્વારા સતત આઠ મહિનાથી સરકારમાં રજૂઆત કરવામાં આવી રહી છે. અંતે કૃષિ વિભાગ દ્વારા નવો ઠરાવ બહાર પાડી અને તેમને વળતર ચૂકવવા માટે વિશેષ વળતર અંગેની જાહેરાત કરવામાં આવી, પરંતુ તેમાં પણ હવે એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે માત્ર કપાસના પાકને નુકસાન હશે તો જ સહાય મળશે. આજથી કપાસમાં નુકસાન હશે તેવા ખેડૂતોના ખાતામાં વળતર પણ જમા કરવામાં આવી રહ્યા છે. માત્ર સાત થી આઠ હજાર રૂપિયા વળતર પેટેની રકમ છે તે જમા કરવામાં આવી રહી છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. પંચોતેર હજાર ખેડૂતો આ વળતરથી જે બાકાત રાખવામાં આવ્યા હતા, પરંતુ હવે કપાસમાં જે પાકને નુકસાન છે તેને જ વળતર ચૂકવવાની જાહેરાત બાદ હવે માત્ર જિલ્લાના ચાલીસ હજાર જ ખેડૂતોને સહાય મળી શકશે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે Surendranagar જિલ્લાના ખેડૂતો છે તે મગફળી, તુવેર, એરંડા જેવા પાકોનું પણ વાવેતર કરતા હોય છે અને બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં જે વરસાદ પડ્યો છે જેને લઈને મગફળી, તુવેર અને એરંડા જેવા પાકોને પણ નુકસાન છે, ત્યારે તેમને પણ સહાય ચૂકવવાની માંગ કરવામાં આવી રહી છે. ઠરાવમાં ફેરફાર કરી અન્ય પાકોનો સમાવેશ કરી અને બે હજાર ચોવીસમાં જે નુકસાન થયું છે તેની સહાયની રકમ તમામ ખેડૂતોના ખાતામાં જમા કરવા માટે હવે ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. કૃષિ મંત્રીને ટૂંક સમયમાં પત્ર પણ લખવામાં આવશે અને માંગણી પણ કરવામાં આવશે અને જો કૃષિ વિભાગ ઠરાવમાં ફેરફાર કરી અને એરંડા સહિતના જે પાકોને નુકસાન પહોંચ્યું છે તેનું વળતર નહીં ચૂકવે તો આંદોલનનો માર્ગ અપનાવવાની તૈયારી પણ Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા હાલમાં દેખાડવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ.